મારું જેના તેના ભૂત મારે તું તારી બેનને ચોદું, જેના તેના ભૂત મારે તું તારી બેનને લંડ ઘાલું તું તારી બેનને ચોદું, જેના તેના ભૂત મારે તારી બેનને લંડ ઘાલું.
ભોસ મારીના કોલ કેમ કાપે? જૂત મારીના જુદું તું જુદું બનાવે છે, લંડ મારીના ભોસ મારીના જુદું બનાવે, ધંધા બંધ કર લોડા. અને લોકોને ભોસના જુદું બનાવે, તારે ભિખારી ધંધા કરવાની દોલત ન હોય ને તો લોડા જોડી લઈ લે.
આ
જય માતાજી બધા મારા ચાહકોને. મિત્રો, જગ્ગી ભુવાજી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, એક જુનાગઢનો કમલેશ જાદવ લાભ પાંચમના દિવસે મને કોલ કરીને ધમકી આપતો હતો કે તમે કોઈ છોકરી જોડેથી પચીસ હજાર રૂપિયા લીધા છે, એને પચીસ હજાર રૂપિયા તમે પાછા આપી દેજો ને કે નહીં આપો તો તમારા ઉપર કાયદેસરની કાર્યવાહી કરશો અને તમને સાત વર્ષની સજા પણ પડશે અને તમે જેલના હવાલે થઈ જશો, તમે સરિયા ગણતા થઈ જશો, તમને દંડા પડશે અને તમારે કાયદેસર તમારે જેલ ભોગવવી પડશે અને છોકરી સાથે શારીરિક શોષણ કર્યું આવો ખોટો કેસ તમારા ઉપર દાખલ કરાવીશ. તો એ ભણવાને કહેવા માંગુ છું કે આજ આ કમસે કમ તેર દિવસ થઈ ગયા આજ સુધી લાભ પાંચમના દિવસે કોલ કર્યો, તો આજે મેં એને કોલ કર્યો, આજે પાંચ કોલ કર્યા, એને કોલ ન ઉપાડ્યો. એના કારણે પાછો મેં કોલ કર કર્યા, છઠ્ઠો કોલ કર્યો, એને ભાઈ કીધું શું થયું, તો તારા તારા એવિડન્સ પુરાવા તો લઈને આવતો હતો, છોકરીને લઈને આવતો હતો, તો એ કેસનું શું થયું? તો જુઓ એની હરકત જુઓ, આ કે મને હું તમને ઓળખતોય નથી. આવી રીતે વાત કરીને પછી આ તો ગાળ હરફડાઈ બરાબર રહી, મારા હારો ચોદીનો ચોદું બનાવે છે. એટલે હું તમને એમ કહું છું કે કોઈ આવી રીતે તમને કોઈ કોલ કરે છે, આવા ભડવાઓ કોલ કરે છે, આવા નલાયક ઉપર વિશ્વાસ કરવો નહીં. બહુ માદર ચોદો માણસ હોય છે, મહેનત પરસેવો પાડવો નથી, મજૂરી કરવી નથી, કામ ધંધો કરવો નથી, ભેંચો હરોમતો ખાવો છે, લોકો પાસે ખંડણી માંગવી છે. તેવા માદર ચોદોને ગાળ બોલો અને એનો ઈંટનો જવાબ પથ્થરથી આપો. તો હવે ભેંચોદની વાતમાં આવવું નહીં, જરાય પણ ડરવું નહીં અને એને બરાબરની ગાળ હડપડાવવાની. અત્યારની બેનને આખી પૂરી પૂરી ગાળ હડપડાઈ. આજે મારા મનનું આખું મારું મન હલકું થઈ ગયું, કારણ કે ભેંચોદી મારે લાભ પહોંચવાના દિવસે મને પણ એકવાર તો ડરાઈ નાખ્યો હતો. આવી રીતે કોલ વાત કરતો હતો, મેં કીધું કે એને કદાચ હું રોલ નંબર લાગ્યો હોય યા કોઈ એવી, મેં કોઈ જોડેથી જે પાંચ રૂપિયા પણ નથી લીધા અને એ માદર ચોદ એમ કહે છે કે તમે પચીસ હજાર રૂપિયા પચીસ હજાર છોકરી જોડેથી પડાયા છે ને આવી ખોટી વાતો કરતો હતો, મને ડરાવતો હતો. તે માદર ચોદી આજે મેં કોલ કર્યો, બેટા ગાળો બોલી ભોસડી ના કીધું તું આવ, તો આ તારા એવિડન્સ પુરાવા કે છે, ચોદીના બરાબર ગાળ બોલી, એનું રેકોર્ડિંગ પૂરું તમે રેકોર્ડિંગ સાંભળો.
હલો, હા કોણ?
જગ્ગી ભુવાજી બોલો.
હા,
જગ્ગી ભુવાજી બોલો.
જગ્ગી ભુવાજી ક્યાંથી?
જગ્ગી ભુવાજી તમે આયા નહીં વડીલ, તમે કાયદા તમારા ભાઈ આધાર પુરાવા લઈને
ભઈલા તું અત્યારે ફોન રાખી દે, હું અત્યારે કામમાં છું, નોકર છું.
તારા બાપ ને જ્યોતિ ના તો નો નો આયો કેમ નહીં?
હળી કાઢતો હાથી ચોથી તારી બેનનો મારે ભોસડો, બેનને હળી કાઢતો હાથી ચોદે મા ચોદામના તારી બેનનો ભોસડો મારું, તારી બેનને લંડ ઘાલું એક તો તારી માને ચોદું, જેના તેના ભૂત મારે તું ભોસડીના, તારી બેનને લંડ ઘાલું, તારી બેનનો ભોસડો.
જ્યોતિ ના ચોર છે, એવિડન્સ પુરાવા વાત કરતો આવું જોઈએ ને. તું મારી ના ભોસડી ના તો જ્યોતિ આયો નથી, જુદું બનાવે, લોકો પાછા પૈસા પડાવે છે, જૂત મારી ના લોકોને ખોટા ખોટા હેરાન કરે છે અને ફોન કરીને જોજે તું સોશિયલ મીડિયામાં જોજે મોટો મોટો ડાયરેક્ટ સોશિયલ મીડિયામાં તું માણસોને ડાયરેક્ટ પ્રમોશન કરે ને આવી રીતે સોશિયલ મીડિયામાં તારું નામ બનાવે છે.
તું ઉભો રહે, ઉભો રહે, તને બતાવું છું.
લોકોને ભોસ મારીના કોલ કેમ કાપે?
તારી જેના તેના ભૂત મારે તું તારી બેનને ચોદું, જેના તેના ભૂત મારે તું મારે તારી બેનને લંડ ઘાલું મા ચોદામના, તારી છોકરીને શોધું, તારી માને શોધું, તારી છોકરીને લંડ ઘાલું મા ચોદામના, તારી છોકરીના મોઢામાં લોડો ઘાલીને પૂછું, તારી બેનને લંડ કાઢું, તારી બેનને હળી કાઢતો હાથી શોધે, તારી મારી ગાંડમાં હાથ નાખીને ગુ કાઢું મા ચોદામના, જેના તેના ભૂત મારે ભોજ મારી નાખું, તારી બેનને લંડ ઘાલું, તારી બેનનો મારે ભોસડો હોય, તારી બેનને શોધું, તારી બેનને તારા ખાનદાનની માને શોધું, તારી જાતની માને શોધું મા ચોદામના, કઈ જાતિનો છે તું?
જૂત મારીના જુદું તું જુદું બનાવે છે, લંડ મારીના ભોસ મારીના તારી ધંધા કરવાની દોલત ન હોય ને તો લોડા જોડી લઈ લે, પણ કોઈને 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 ખંડણી મત માર જુદું અને ડરાવવા ધંધા ધંધા બંધ કર. હું એમ કહું છું કમલેશ જાદવ બોલું છું, એમ કરું સોશિયલ મીડિયામાં મોટા મોટા નામ છે મારા કમલેશ જાદવ. જોજે પહેલા તો પોતાને દિલથી માનતો હતો ભોસડીના તારા ધંધા તો ખુદ ચોર છે, તારા ધંધો જ ચોરીનો છે, લોકોને જુદું બધા ધંધા છે. તું ભોસડીના ભીખ મોગ, ભીખ ભોસડીના ભિખારી, તું તો મારીના લોડા જોજે ભીખ મોગે છે તો ભિખારી જુદું શું સમજે તારા મનમાં? જોજે ભીખ મોગે ભીખ મોગે એમ કરી બે રૂપિયા કોક ભીખ મોગે ભીખ આપી દે છે જોજે શેઠ ભીખ મારા જોજે મારા જોજે વાત કરે.
તારી જાતિની માં.
મિત્રો, આવા લોડાઓથી ક્યારે ડરવું ની અંદર ભોસડીના ગાળા મસ્કાવાની ચૂત મારી ના કે જેવી મોઢામાં હોય ને એવી ગાળા મસ્કાવાની. કેમ કે એ ભોસડીના મજૂરી નથી કરતા, મહેનત નથી કરતા, ચૂત મારીના ખાલી નવાબી કરે છે ભોસડીના. ખોટી રીતે કોઈ જોડે ખંડણી માગે છે અને પૈસા જુએ છે. ચૂતનો આ ઠોલો મારો ઠોલ લંડલો ચૂત મારીનો ભોસ મારીનો. આ વિડીયો વધુમાં વધુ શેર કરો જેથી કોઈ ભાઈ આવી રીતે છેતરાય ના અને જેના જોડે કોલ આવે એને ચૂત મારીના બરાબરની ગાળ હંભળવાની, બરાબરની ગાળ મસ્કાવાની. કારણ કે કોઈ પણ કોલ કરે છે અને કોઈ પણ સાથે પૈસા માંગે છે, કેટલા માણસોને એને બરબાદ કરી નાખ્યા છે અને એના બોલવાની સ્પીચ સારી છે, એના હિસાબે સ્પીચના હિસાબે માણસ ડરી જાય છે. તમે ચોદીના ચૂત મારીને હવે ચૂતિયાથી શેઠા કુટાથી ક્યારે ડરવું નહીં, જિંદગીમાં મજબૂત થઈને રહેવાનું. જય માતા.